નવજીવન મળશે પોતાના સ્વજન ના ઓર્ગન ડોનેટ કરી આનંદ ના મહેશ પટેલ પરિવાર સમાજ માટે એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે પરમ દિવસે એટલે કે લગભગ ચોથી તારીખ ચોથી તારીખે સવારમાં નાવા ગયા અને નાતા નાતા એકદમ એમને ખૂબ મોટું બીપીનો એટેક આવવાથી ઇન્ટરનલ ભરીને એમણે થયું તાત્કાલિક મેં લાઇફલાઈન હોસ્પિટલમાં ડૉક્ટર રૈશાબેનને ત્યાં દાખલ કર્યા એમની સલાહ પણ પછી બાકીનું આગળ ઝાયડસમાં પણ કામ કર્યું પછી ડૉક્ટરે કહ્યું કે આમાં અમને પણ એવું લાગ્યું કે આમાં બહુ આગળ ડીપલી દવાથી કદાચ પેશન્ટ લંબાગાળા સુધી સફર કરે એવું માનીને પછી અમે ભાજપ પ્રોસેસ તરફ ઓપરેશન કે ન કર્યું પણ મારા મગજ એકમતી હતી આજથી આઠ નવ મહિના પહેલાં મારો દીકરોના અમે ફરી મળ્યો પચાસ વર્ષનો હતો ને લંગ્સ ઇન્ફેક્શન થયું ઇન્ફેક્શન થયું હતું લંગ ઇન્સ્પેક્શન થયું હતું અને એનો લંગ્સ બદલવાનું બધી અમે તૈયારી કરી હોસ્પિટલ મારફતે અમદાવાદમાં કરી હતી એના ટેસ્ટ પણ થઈ ગયા હતા બધું હતું ફોર લંગ્સ પણ અમારા કામ નસીબે અમને લંગ્સ સમય ન બના દીકરો ગુમાવ્યો ઓગળ ના દીકરાને ગુમાવું શું દુખાયું ખબર છે ત્યારથી મેં નક્કી કર્યું કે મારા ઘરમાં કોઈ પણ વખતે કોઈ પણ ના થાય તો પહેલું આ કામ કરવાનું એટલે જેવું અમને ડૉક્ટરે કહ્યું એટલે મેં મારી દીકરીને મારે જમાય એ પણ ડૉક્ટરથી છે એમની ગાયને ચાલમાં ડૉક્ટર નિમેશ પટેલ બધાય ભેગા થઈને નક્કી કર્યું કે આપણે હવે અમને ગુમાવી તો રહ્યા છે કુદરતી રીતે પણ એમના અંગો બીજા કોઈને કામ આવે ને કોઈનું જીવન સુધરતું હોય તો આપણે આ કરવું જોઈએ અને અમે તરત ડિસિઝન લઈ અને નડિયાદ અમુરજીભાઈ કિડની હોસ્પિટલનો સંપર્ક સાધ્યો એ ડૉક્ટરના સૌના સહકારથી અમે મારી પત્નીના શરીરમાંથી જે અંગ ચાલેવાતા બે કિડની લિવર અને બંને આંખો આજે ડૉક્ટરોની સલાહ સૂચન પણ એમની એના હિસાબે અમે આપી અને અમને આનંદ છે કે મેં ભલે મારો દીકરો ન બતાવી શક્યો પણ મારા પત્નીથી ના અંગોથી અમે પાંચ લોકોને નવું જીવન આપ્યું છે એવું અમે માનીએ છીએ અને આ હિસાબે હું બધાને એમ કહું છું કે ભાઈ જ્યારે પણ ક્યાંય પણ થાય ત્યારે મને નહોતું મજ હું કોઈને ના આપું એમ નહીં પણ ભવિષ્યમાં કોઈને નુકસાન ન થાય એને માટે કોઈ જીવન સુધરતું હોય તો આપણે આપીએ એવું બધાને વિનંતી કરું છું અને ભગવાન સૌને ક્યારેય એવી પોઝિશનલ લાવે પણ આવે તો આપણે સૌએ આ વિષય પર ખૂબ સાવચેતી આગળ વધવું પડશે લાલ પેટી તો પેટી પાછળ લે છે લાલપેટી પાછળ મારું નામ ડોક્ટર દિનેશભાઈ જગદીશભાઈ પ્રજાપતિ છે હું અહીંયા કન્સલ્ટન્ટ છું મુરજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલમાં અને અત્યારે જે પ્રોગ્રામ ચાલી રહ્યો છે ટ્રાન્સપ્લાન્ટ ઓર્ગેન ડોનેશન પ્રોગ્રામ કહેવાય આપણે જે કહીએ છીએ ને કે લાઈફ આફ્ટર ધ ડેથ ઇટ ઇઝ ઓનલી એન ઓનલી પોસિબલ ઇફ વી ડોનેટ ધ ઓર્ગેન આફ્ટર ધ બ્રેઇન ડેથ આવો જ એક કિસ્સો અહીંયા એક થઈ રહ્યો થઈ રહ્યો છે એમાં ભાનુમતીબેન મહેશભાઈ પટેલ કે જે ગામ વલાસણ અને આણંદ જિલ્લાના છે સિત્તેર વર્ષની ઉંમર છે અને એમને આવી ઈચ્છા દર્શાવી કે લાઈફ આફ્ટર ડેથ કેવી રીતે પોસિબલ થઈ શકે તો એમને પ્રેક્ટિકલ કરીને બતાવ્યું કે એમનું સડન કહેવાય ને કે બાથરૂમમાં લપસી ગયા બ્રેન હેમરેજ થયું અને બીજા જ દિવસે એમને ખબર પડી કે હવે આમના સર્વાઇવલ ચાન્સીસ બહુ જ ઓછા છે અને એમને બ્રેઇન એમરેજ થયું અને ત્યારબાદ ન્યુરોલોજિસ્ટે કીધું કે બ્રેન્ડેજ થવાની સંભાવનાઓ છે એમ અને ત્યારે જ એમને ઈચ્છા દર્શાવી કે અમારે આ કામ કરવું છે કે ભલે હું નથી પણ મારા અવયવો તો જીવતા છે ને તો એમને પોતાની ઈચ્છા એ રીતે દર્શાવી કે મારે હાર્ટ લંગ લિવર અને બે કિડની અને આઈસ જેટલું ડોનેટ થાય એ રીતે જો હું આપું તો હું પણ બીજામાં જીવી શકું તો એમ કરીને એમને અમારે ઇન્સ્ટિટ્યુટમાં કોન્ટેક કર્યો અને સોટો જે ઓથોરાઈઝ બોડી છે એમને જાણ કરી અને આખી પ્રોસેસ કરી અને એમની ઉંમર અને કન્ડિશનને ધ્યાનમાં લઈને અમે બે કિડની કે જે અમારી ઇન્સ્ટિટ્યૂટમાં રહી છે કે જે ઘણા વખતથી વેઇટિંગ પિરિયડમાં હતા રેસીપેન્ટ કિડની વાળા પેશન્ટો એમને મળવાની છે ત્યારબાદ લિવર કે જે આઈકેડીમાં જવાનું છે અને એ ટીમ પણ એ રિટ્રાઈવ કરીને લઈ ગયા અને આઈ ડોનેશન થવાનું છે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં તો આપણે સૌએ આ કિસ્સા ઉપરથી પ્રેરણા લેવી જોઈએ કે આપણે પણ આ મેસેજ વધારેમાં વધારે લોકોને મળે અને વધારેમાં વધારે લોકોને પ્રેરણા આપી શકે કે આવું કામ પણ એક ડિવાઇન કે દૈવી કામ છે કે જે આપણે દરેકે કરવું જોઈએ થોડું ફટાફટ

અને નીચે થી ઉપર ઉપર એટલે લેમિટ ઉપર ઉતાર ના નીચે લઈ નહી હાટે ઉપર દેવા આપડો आयो हैन त आनाथी संगगतीले सिकाउनु पर्छ लाग्दैन हामीलाई रामडाबाट चाड भर्छ नि सीमाले निचा हाडाले त्यो स्टेजक खाली नथी मान्छे मेरो कुनै पकना आउला आउला